સુભાનપુરાની ભેસાસુર નગર વસાહતમાં રહેતા ઉષાબેન રાઠોડે પોલીસને કહ્યું હતું કે મારા ઘરની પાસે પ્રવીણભાઈ પંચાલ રહે છે અને અમારા બંને ઘરો વચ્ચે સંયુક્ત ખાળ કૂવો છે, જે અવારનવાર કોર્પોરેશન મારફતે સાફ કરતા હોઈએ છે. છેલ્લા દસેક દિવસથી ખાડકૂવો ભરાઈ ગયો છે. પ્રવીણભાઈને વારંવાર સાફ કરવા માટે વાત કરી હતી, પરંતુ તેઓ દરકાર કરતા ન હતા. જેથી ગઈકાલે રાત્રે મારો 28 વર્ષીય પુત્ર પિયુષ રાઠોડ પ્રવીણભાઈને કહેવા માટે ગયો હતો. આ વખતે પ્રવીણ મોહનભાઈ પંચાલ, તેની પત્ની શીતલ તેમજ પ્રવીણનો બનેવી રમેશ છગનભાઈ સિકલીકર, ભાગ્યલક્ષ્મી સોસાયટી, મમતા, વડોદરા હાજર હતા. ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ પિયુષને તેના ઘરમાં ખેંચી ગયો હતો અને અવાજો આવતા હતા. અમે લોકો છોડાવવા માટે દોડી આવ્યા હતા. સાળા બનેવીએ પિયુષને પકડી રાખેલો હતો. પિયુષ તેમના હાથમાંથી છટકીને બહાર નીકળી ગયો હતો અને માથું પકડીને નીચે બેસી ગયો હતો. ત્યારબાદ તે ઢળી પડતા હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. પોલીસે આ મામલે પ્રવીણ, તેની પત્ની અને રમેશ સામે હત્યાનો ગુનો નોંધી પ્રવીણની અટકાયત કરી છે.
આ વિસ્તાર ગોત્રી વિસ્તારના ભેસાસુર નગરનો વિસ્તારમાં આ બનાવ બનેલો છે. પિયુષભાઈ રાઠોડ તરીકે એ બાજુના ઘરમાં કંઈ ગટર લાઈન બાબતે કંઈ મગજમારી ચાલતી હતી 4-5 દિવસથી, પૈસા બાબતે કે અરજી બાબતે ચાલતું હતું. પણ આજે પેલા ભાઈ જોડે કંઈ વધારે કંઈ બોલાચાલી પેલા ભાઈએ કરી અને પિયુષભાઈને ઘરમાં ઘુસાડી લીધો અને 3-4 જણા થઈને એને માર્યો. પછી જ્યારે બહાર એને લઈને આવ્યા તો બેહોશ હાલતમાં પડી રહ્યો હતો. એટલે પછી 108ને જ રજૂઆત કરી કે ભાઈ આ બનાવ બન્યો છે, પણ 108 એવું જાહેર કર્યું કે મૃત છે ભાઈ.
શાની મગજમારી ચાલતી?
સાની આ ગટર લાઈન બાબતની બૂચ મારી દીધેલો છે બાજુવાળાએ. એટલે કહેવા ગયા કે ભાઈ તું એ બૂચ કેમ માર્યો મારા ગટરના અંદર, મારું ચાલુ છે ને તારું બંધ, તારું ચાલુ છે ને મારું કેમ બંધ છે, એ બાબતના લીધે બોલાચાલી થયેલી છે.
જે મૃત્યુ પામ્યા છે એમનું નામ શું છે?
રાઠોડ પિયુષભાઈ,
ને જે સામે મારવા વાળાનું નામ?
એ પ્રવીણભાઈ નામ છે, પ્રવીણભાઈ પંચાલભાઈ.
પ્રવીણ પ્રવીણ પંચાલ.
કેટલા ઈસમો દ્વારા મારવામાં આવ્યા?
એ ત્રણ, એ એની વાઈફ, પ્રવીણ પંચાલની વાઈફ, પ્રવીણ પંચાલની વાઈફ, પ્રવીણ પોતે અને એના જીજાજી.
3 જણા થયું કે છે, 3.
એના જીજાજી કઈ રહે છે એ નહીં ખબર એમનું નામ બામ, પણ એ મારીને પછી ત્યાંથી ભાગી ગયા.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે ભાઈ સરકાર કડી સજા મળે કે ભાઈ આવું ફરીવાર કોઈ ના.
કહે ને, અમારે તો એ લોકોને કડીથી કડી સજા થવી જોઈએ, કેમ કે આ તો દર વખત આ રીતે એને મારી જાય છે અને આ ત્રીજી ચોથી વાર એને માર્યો છે. પહેલાં બી એવો એકલો જ રહે છે. અમે એના ઘરના રિલેટિવ થયે છે, પણ અમે લોકો બધા દૂર રહીએ છીએ. આવો એકલો જ ત્યાં હોય છે. એના ફાધરને બી એક દિવસ મારી ગયા હતા.
પેલા બનાવ બની ચૂક્યો છે.
હા, પહેલાં બે વાર આ બનાવ બની ચૂક્યો છે.
તો અગાઉ કોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે?
અગાઉ નથી, કેમ કે નાનું નાનું થતું હતું ને, એટલે એ થતું હતું કે ભાઈ નહીં કરવી, નહીં કરવી એમ, બાજુમાં રહે છે એટલા માટે.
ઇલિયાસભાઈ બોલે
તો આ વખત તો એને એના જીજાજી આવ્યા ને તો કહે છે કે આજે તો કે એને મારી જ નાખીએ આપણે એમ, એવું કરીને ઘરમાં લઈ ગયા અને શું માર્યું એમને, હાથ માર્યું, પગ માર્યું કે શું બી માર્યું એ નથી ખબર, કે એનું બ્લડ કશું નીકળ્યું નથી.
આજે આવીએ નહીં કે આપણે.
એમના
હા, એમના ઘરમાં એ લોકો ત્રણ જણા થઈને ખેંચી ગયા. આજુબાજુ જોનારા એવું કીધું છે, ત્રણ જણા ખેંચી ગયા એના ઘરમાં જઈને અને પછી એને ધક્કો મારીને બહાર નાખી દીધો. પછી બહારથી આજુબાજુવાળા બધા ભેગા થયા ને તેને ઉંચકીને બહાર લઈ આવ્યા, તો એનું કંઈ હાડ બાડ ચાલતું નહોતું. તો 108ને ફોન કર્યો, તો 108 વાળા આવી ગયા. તો 108 વાળા પછી અમે ગોત્રી હોસ્પિટલ લઈને આવ્યા, તો ત્યાં મૃત જાહેર કર્યો.
તો
તો પોલીસ બી આવી ગયા છે.
પોલીસ તરફથી તમને શું સપોર્ટ મળ્યો?
પોલીસ વાળા તો એમની કાર્યવાહી કરીને ગયા છે. હવે શું આગળનું શું લીધું છે એ નથી ખબર હજુ અમને ડિસિઝન.